નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જે આ મિત્રો, હવે નહીં જોવી પડે વરસાદની રાહ. ગુજરાતમાં આ તારીખે ચોમાસું આપશે દસ્તક. હવામાન વિભાગે અને અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. તો જે આ મિત્રો, ગુજરાતના હવામાન વિભાગે કહ્યું કે હાલ રાજ્યમાં પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ પવનો ફૂંકાઈ રહ્યા છે, ત્યારે આગામી 7 દિવસમાં કેટલીક જગ્યાએ વરસાદ પડી શકે છે, પરંતુ રાજ્યમાં વરસાદ માટેની કોઈ સિસ્ટમ અત્યારે સક્રિય નથી. ભેજને કારણે વરસાદ પડી રહ્યો છે. અમદાવાદમાં કેન્દ્ર હવામાન વિભાગના ડાયરેક્ટર એ.કે. દાસે જણાવ્યું કે આગામી 7 દિવસ સૌરાષ્ટ્ર, દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. સાથે 12થી 15 જૂન ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારમાં વરસાદી માહોલ રહેશે. આ સાથે હવામાન વિભાગે જણાવ્યું કે ગુજરાતમાં 12થી 18 જૂન દરમિયાન ચોમાસાનું આગમન થઈ શકે છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.